આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા પ્રથમ કન્ટેનરને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પ્રસ્થાન કરાવ્યું. આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોએ બોરિયાવી ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આજ રોજ 25મી સપ્ટેમ્બર સાંજે 4:30 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે ખેત પેદાશોનો નિકાસ પ્રસંગે નાયબ બાગાયત નિયામક કચેરી તથા The One Gujarat Organic Farm Producer Cooperative સોસાયટીના સંયુક્ત ઉપક્રમે એફપીઓ ટ્રેડિંગ કંપનીઓ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા પ્રવીણ ચૌધરીએ ઓર્ગેનિક પેદાશોનું નિરીક્ષણ કરીને વિસ્તૃત માહિતી મેળવી હતી. વધુમાં તેમણે ઓર્ગેનિક ખેત પેદાશોનું ઉત્પાદન વધે તે માટે પણ સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે પ્રાકૃતિક ખેત પેદાશોમાં બનાવવામાં આવેલ ચીજવસ્તુઓ ટેસ્ટ કરી તેની ગુણવત્તાની ચકાસણી કરતા પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ તકે જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોનું નિકાસ કરવા માટેનું પ્રથમ કન્ટેનરને બોરિયાવી ખાતેથી જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ વેળાએ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના નાયબ બાગાયત નિયામકશ્રીઓ તેમજ રાજ્યભરમાંથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા.